આજે વાત રાજ્યના એક કરોડ આદિવાસીને લગતા મુદ્દાથી શરૂઆત કરીને કરવી છે. આજે વાત નર્મદામાં કેવડિયામાં થયેલા વિવાદની કરવી છે. આજે વાત ગુજરાત રાજ્યના વિપક્ષના નેતાઓને નજરકેદ કરાયાની કરવી છે. આજે વાત કરવી છે ફરી એકવાર ચૈતર વસાવા અને પોલીસ વચ્ચે થયેલા સંગ્રામની. અને પછી એક સવાલ એ પણ કરવો છે કે રાજ્યમાં જ્યારે ભૂતિયા શિક્ષકો પકડાવાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે ત્યારે ભૂતિયા એડમિશન કરીને કરોડો રૂપિયા સરકારી રૂપિયા જે ખાઈ જાય છે એ લોકો સામે કાર્યવાહી કરશે સરકાર? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બીજા વિષય પર જે વાત કરીશ એની અંદર આજે યુનિવર્સિટીના નામ, ડેટા અને ખાસી બધી માહિતી સાથે સવાલ કરવો છે. નામ એટલા માટે નિર્ભીક રીતે લેવા છે કેમ કે નામ ન લઈએ તો એમને એવું લાગે છે કે આ લોકો ક્યાંથી માહિતી લાવવાના, આ લોકો ક્યાંથી શોધી શોધીને કાગળ પર લાવશે, એટલે કાગળ સાથે લઈને બેઠી છું. અને મુખ્ય મુદ્દો એક એના પર જ વાત કરવી છે, પણ એકદમ શરૂઆતમાં એકદમ સંક્ષિપ્તમાં રાજ્યના એવા વિષય પર વાત કરી લઈએ જે દિવસમાં સૌથી ચર્ચાસ્પદ મુદ્દો બન્યો. ચર્ચાસ્પદ એટલા માટે હતો કેમ કે એક સાથે બેથી ત્રણ ધારાસભ્યોને નજરકેદ કરવામાં આવ્યા. અમુક પૂર્વ ધારાસભ્યો કે પૂર્વ સાંસદો હતા એમને નજરકેદ એટલે કરવામાં આવ્યા કેમ કે કેવડિયામાં બે આદિવાસી યુવકોને ઢોર માર મારીને એમની હત્યા કરાઈ. એના કેસમાં એ લોકોએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો હતો. એમનું એવું કહેવું હતું કે અમે માત્ર શ્રદ્ધાંજલિ આપવા જઈએ છીએ, ફોટો રાખીશું, ત્યાં શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું ને પછી નીકળી જઈશું. આ કાર્યક્રમ રાજનીતિક નથી, અમારા સમાજનો આ રીતે રિવાજના રૂપે અમારે કરવું છે, અમને અમારી ફરજ બને છે એટલે એ કરવું છે. અમે આ મુદ્દાને રાજનીતિક નથી બનાવવા માંગતા. જો કે ભારતીય જનતા પાર્ટીમાંથી ખાસ તો સાંસદ મનસુખ વસાવાએ વારંવાર ટ્વીટ કરી અને ટ્વીટની અંદર તો એમણે દર્શનાબેન દેશમુખને ભાજપના બાકીના નેતાઓને પણ એક સાથે આડે હાથ લઈ લીધા. એટલે એમણે એ જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે એમણે કહ્યું કે ચૈતર વસાવાએ જે કાર્યક્રમ રાખ્યો છે, હવે એમાં મારે એમની સાથે કોઈ વાત નથી થઈ, હું જવાનો પણ નથી, લેવા દેવા પણ નથી. હવે એમને દર્શનાબેન કે બાકીના લોકો સાથે વાત થઈ હોય તો ખબર નહીં. એ જ્યારે આવું લખી રહ્યા છે પોતાની જ પાર્ટીના નેતાઓ માટે, તો એમનો એ અવિશ્વાસ પણ દર્શાવે છે કે એમને જેવું લાગે છે કે એમની પાર્ટીના નેતાઓ ચૈતર વસાવાની સાથે હોઈ શકે છે. ખેર, વાત આ રાજનીતિક પક્ષોથી પણ ઉપર ઉઠીને છે. જે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા એ સામાન્ય નથી, ત્યાં જે થઈ રહ્યું છે એ પણ સામાન્ય નથી. આ મુદ્દો બે વ્યક્તિની હત્યા કરતા પણ વિશેષ આવનારા સમયમાં એ એક કરોડ વસ્તી જો ભેગી થઈને પોતાનો પ્રશ્ન ઉઠાવશે, કેમ કે અનંત પટેલે પોતાના ક્ષેત્રની વાત કરી, એમણે કહ્યું કે અમારે ત્યાં જેલમાં છોકરાઓને મારી દેવામાં આવ્યા, આટલા બધા જેલમાં આટલા બધા લોકો ગયા અને પછી એમની હત્યાઓ થઈ ગઈ, કોઈ ક્યાંક કામ કરવા જાય છે ને એમને મારવામાં આવે છે. સમાજના એ માનસને આપણે કેવી રીતે પડકાર આપીશું કે એ કોઈ પણ વ્યક્તિની સાથે એટલા માટે તુચ્છ વ્યવહાર કરે છે અથવા તો એનો ચહેરો જોઈને એવું માની લે છે કે ચોરી આણે જ કરી હશે. આ કહેવું બહુ જ અઘરું છે, પણ આપણે બહુ જનરલાઇઝ કરીએ છીએ. તમે કોઈનો ચહેરો કે કપડાં કે એની જાતિ જોઈને નક્કી ન કરી શકો કે એ વ્યક્તિના કેવા સંસ્કાર હશે કે એ સભ્ય હશે કે કેમ. ખૂબ સભ્યતાથી સરસ મજાના કોટ બોટ પહેરીને સમાજમાં ફરતા માણસો વરુ જેવા નીકળે છે, એનું શું કરી લઈશું?
અને એટલે જ માત્ર જાતિના આધાર પર બદનામીની જે આખો એક સિરસ્તો શરૂ થયો છે એની સામે કોઈક તો સમસ્યા અને એનો ઉકેલ આવવો જોઈએ. એમાં પોલિટિક્સ નથી એ વાતને પણ તમે માની શકો એમ નથી અને પોલિટિક્સને તમે નકારી શકો એમ પણ નથી, કેમ કે ચૈતર વસાવા છે, અનંત પટેલ છે, વિપક્ષના નેતાઓ છે, મૃતકના પપ્પા અલગ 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 વિડીયો બનાવી ચૂક્યા છે. એમણે એવું કહ્યું છે કે ભાઈ મને એમને વાત એ છે સાડા ચાર લાખ રૂપિયા સરકારે આપ્યા છે, બાકીના સાડા ચાર લાખ નેવું દિવસમાં આપીશું એવું કહેવામાં આવી રહ્યું છે. કોઈ મૃતકના પિતાને જઈને કહી રહ્યું છે કે તમે જો આ લોકોની સાથે રહેશો તો બાકીના સાડા ચાર લાખ નહીં મળે. મનસુખ વસાવા કહી રહ્યા છે કે ચૈતર વસાવા ધમકાવી રહ્યા છે મૃતકના પિતાને. એટલે આખા કિસ્સામાં જે મા બાપો છે એ કેન્દ્ર સ્થાને નથી. કેન્દ્ર સ્થાને કોણ છે? ભારતીય જનતા પાર્ટી વર્સેસ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની રાજનીતિ. તમે એને ગમે તેટલું નકારશો એ હકીકતને નકારી નહીં શકો કે આ મુદ્દો રાજનીતિક બની ચૂક્યો છે. ચૈતર વસાવા એ વાતની ના પાડે, મનસુખ વસાવા ના પાડે, આ રાજનીતિનો સવાલ છે અને રાજનીતિ ભડકી રહી છે. અને આ વાત જ્યારે રાજ્યના રાજ્યની એક કરોડ આબાદી સુધી પહોંચે તો એ ખૂબ મોટો અને સંવેદનશીલ વિષય છે. શું દ્રશ્યો સામે આવ્યા આજે આખા દિવસમાં? મનસુખ વસાવા શું કહી રહ્યા છે, ચૈતર વસાવાનું જે ઘર્ષણ થયું, એમના પત્ની વચ્ચે પડ્યા અને પછી હટાવ્યા, એ બધા દ્રશ્યોને જોઈએ એકદમ સંક્ષિપ્તમાં.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ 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 થઈ જવાનું છે.
એવું નથી, પણ આજની તારીખની.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે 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 કેવડિયા જવાના સાહેબ. આમાં આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે, હા, અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને આઠ તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. નવ તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના. આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તરફથી ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એક એક પરિવારને આપી અને બીજા નેવું દિવસની અંદર બંને પરિવારને આટલી જ રકમ ચાર લાખ વીસ હજાર જેટલી રકમ એ પણ આપવાની જ વાત કરી અને પાકા મકાન એમના જે કાચા ઘર જેવા છે એ પણ પાકા મકાન બનાવી આપવાની મંત્રીશ્રીએ વાત કરી. પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવવા માગતા હતા, એટલે કોઈને પણ પૂછ્યા વગર તેર તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો અને એવી જાહેરાત કરી, એમાં મનસુખભાઈ પણ આવવાના છે, જસુભાઈ રાઠવા છોટાઉદેપુરના સાંસદ સભ્ય પણ આવવાના છે, બીજા અનેક બધા નેતા આવવાના છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા આવવાના છે. આ પ્રકારની ચૈતરભાઈ વસાવાએ કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું ફરતું થયું, ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવી. જ્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું તો અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી. તો આનો ઈરાદો શું હતો આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓને કે આ શ્રદ્ધાંજલિના નામે લોકોને ભેગા કરવા?
એટલે આપણી સચ્ચાઈ માટે એકવીસ તારીખનું એલાન થયેલું છે. એકવીસ તારીખે વાસ્તા બંધ, બંધ ને બંધ ને એકવીસ તારીખે બધું બંધ થવું જોઈએ અને એની પૂર્ણાહુતિ પણ અહીંયા જ કરીશું હનુમાનબારી ચાર રસ્તે. આપણે મંગળવારે જવાનું છે કેવડિયા. ક્યાં જવાનું છે? શેના માટે જવાનું છે? આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે અન્યાય થયો છે, એને ન્યાય અપાવવા માટે આપણે જવાનું છે. જવાનું છે ને? સૌને જય આદિવાસી, જય જોહાર. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે.